ફરિયાદી શ્રી પાસેથી શુટીંગ શર્ટીંગ કાપડનો માલ ખરીદ કરી તે માલનું પેમેન્ટ આપ્યા વિના દુકાનો બંધ કરી કુલ રૂપિયા સત્યાસી લાખ સત્યાવીસ હજાર સાતસો એકત્રીસની છેતરપિંડી કરનાર ઠગ ટોળકી પૈકી આરોપી કાપડ દલાલની સુરત ખાતેથી ધરપકડ કરતી ઇકોસેલ, સુરત શહેર police, D C B police station part A, ગુનો registered number one one two one double zero one five two five double zero nine six બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ પાંચ એકસઠ મુજબના ગુનાના ફરિયાદી શ્રી અનિલકુમાર હરિવલ્લ મુદ્રા, ઉંમર વર્ષ અડતાળીસ, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર ચાર સી, રત્નજ્યોતિ એપાર્ટમેન્ટ, સિદ્ધિવિનાયક મંદિરની સામે, વેસુ, સુરત, મૂળ ગામ દેગાના, રેલવે સ્ટેશનની સામે, તાલુકો જિલ્લો નાગોર, રાજસ્થાન નાઓને ઉપરોક્ત નંબરથી ફરિયાદ આપતા ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ગુનાની તપાસ અત્રે ઇકોસેલ ખાતે police sub inspector Shri જે આર પવાર નાઓ કરી રહેલ છે. સદર ગુનાની તપાસ દરમિયાન ફરિયાદી શ્રી જેઓએ આરોપીઓને શુટીંગ શર્ટીંગ કાપડનો માલ વેચાણ અર્થે આપેલ હોય, જેનું પેમેન્ટ આરોપીઓએ નહીં કરી ફરિયાદી શ્રી સાથે કુલ રૂપિયા સત્યાસી લાખ સત્યાવીસ હજાર સાતસો એકત્રીસની છેતરપિંડી કરેલ છે. જે ગુનામાં આરોપી ગુલઝારીલાલ રતનલાલ દોશી, ઉંમર વર્ષ સાહીઠ, ધંધો વેપાર, રહે ઘર નંબર એ એક હજાર બે, નંદનવન બે, વીઆઈપી રોડ, સુરત, મૂળ વતન કમોલ ગામ, તાલુકો સાયરા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનના તારીખ નવ છ બે હજાર પચીસના રોજ કલાક એક વાગે અટક કરવામાં આવેલ છે.